દિવસ પર ઉપસ્થિત આદરણીય શ્રી શાળાના આચાર્ય તથા શિક્ષક તથા શાળાના વિદ્યાર્થી મિત્રો આજનો મારો વિષય છે પપ્પા અહીં બેસો ને પપ્પા ઓ પપ્પા સાંભળો છો અહીં બેસો ને મારી પાસે શું કહો છો ટાઈમ નથી પ્લીઝ પપ્પા તમારી લાડકી દીકરી માટે થોડો સમય કાઢો ને પપ્પા

યુગોથી નારી તો અબળા કહેવાય કર્ણ કઠોર રાહ તો ગાંડા સમંદરની જેમ મસ્તકમાં ગાજિયા કરે છે એટલે વેચના સ્વાર્થી દલાલો વચ્ચે હું મારી જાતને સલામત રાખવા અસમર્થ હોય તેવો ભાસ મને ભયભીત કરી મૂકે છે બસ પપ્પા અહીં બેસો મારે તમારી આગળ કમળ હૃદય ઠાલવવું છે શું હું તૃણ સમાન છું શું મારે કોઈ હસ્તી નથી મારે પણ ધબકતું હૃદય અને વિચારવંત મગજ છે પપ્પા અર્જુન મહાભારતના યુદ્ધમાં નિશંગ અને નિર્ભય હતા કારણ કે કૃષ્ણ તેના જીવન હતા તેથી જ તો વિજયી થયા પપ્પા તમે કૃષ્ણ બની મારા સાથી ન બની શકો બની શકો એવો મને વિશ્વાસ છે પપ્પા હું આ પાશવી દુનિયાના ચિત્તમ દ્વારા પડે પણ મરવા નથી માંગતી હું મારી અંદરના ધમચાણને તમારા સિવાય કોઈ પાસે ઠાલવવા નથી માંગતી બસ ખુશબુદાર ફૂલની જેમ સવારે ખીલીને સંધ્યા સમય સુધી પ્રભુ પદ સુધી પહોંચવાની અગમ્ય શંખના છે નારી તું નારાયણી નારી તું નારાયણી આ સ્ત્રી જાતિની એક એવી અભેદ્ય ઢાલ બનવા માંગુ છું જેને ભેદવા બધા અસમર્થ હોય મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે ફૂલો ડૂબી જતાં અને પથ્થરો તરી જાય છે મારે આ નગામાં કઠોર પથ્થરોને તોડીને ડુબાડવા છે અને કોમળ પુષ્પોને તરાવવા છે પપ્પા તમે મને મદદ કરશો ને કરશો જ એવો હિમાલય જેવડો વિશ્વાસ છે હવે આ ઘેર ઘેર ભંગતા રાવાયણનો કોઈ સીતાનું હરણ કરે તે પહેલા રાવણનું કાતિલ તીર બનવા માંગુ છું કોઈ વેળા ધોબીની જીભ સળવાટ કરે તે પહેલા તેને કાપી મુંગા મંતર કરવા માંગુ છું શઠ ભલે રચતા ચક્રવ્યુ હું કૃષ્ણનું સુદર્શન ચક્ર ચક્ર બનવા માંગુ છું જો તરફ દુશાસનો ચીર હરણ કરવા માટે હાથ ફેલાવે છે ક્યાં સુધી કૃષ્ણ ચીર પૂરવા આવશે મારા માહો કૃષ્ણ સમાવવા માંગુ છું આ દોરંગી દુનિયાની કાંટાળી કેડીમાં પુષ્પ બની પથરાવા માંગુ છું પણ કોઈની લાડકવાઈ એમ જ ભડકે ભરશે તો અનરાધાર મેઘ બનવા માંગુ છું પપ્પા તમે અહીં બેસો ખુશીનો ખજાનો મને મળી જશે મારે આ દુનિયા ભરનું સુખ મેળવવાની તમન્ના નથી હું ખુશ છું મને ખુશ રહેવા દો હું મારી નાનકડી દુનિયાને ખુશહાલ જોવા માંગુ છું બસ પપ્પા અહીં બેસો મારા બગીચાના ખ્વાબના માળી બનો એમ જ ઉજળતા જીવનને નવ પલ્લવિત કરો અહીં બેસો ખુશીનો ખજાનો મને મળી જશે અસ્તુ